નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની અંગ્રેજી વિષયની તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આજે ધોરણ સાત અંગ્રેજી વિષયની જે ekam kasoti છે, પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, Read the paragraph and answer the questions and write answer. એટલે કે પેરેગ્રાફ વાંચવાનો છે, નીચે જે પ્રશ્નો આપેલા છે તેમના ઉત્તર લખવાના છે. તો જોઈએ પહેલો સવાલ, Where is Faizan from? Faizan ક્યાંથી હતો? તો Faizan is from Tamil Nadu. બીજું, Can Lakshmi talk in English? શું લક્ષ્મી અંગ્રેજીમાં વાતો કરે છે? તો જવાબ આવશે No, Lakshmi can not talk in English. ત્રીજું, Did Faizan speak Gujarati? તો જવાબ આવશે No, Faizan did not speak Gujarati. ચોથું, What was the name of the pond? તો જવાબ આવશે The name of the pond was Dudhiyu Talav. પાંચમું, Did Faizan visit Lakshmi's house? તો જવાબ આવશે Yes, Faizan visited Lakshmi's house. મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ નંબર અહીંયા તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર બે, Write true or false, જેના કુલ નવ માર્ક છે. એમાં પહેલું, Shankar is a scientist, તો જવાબ આવશે ફોલ્સ. બીજું, Shankar has a big moustache, તો જવાબ આવશે ફોલ્સ. ત્રીજું, Shiv practices yoga, તો જવાબ આવશે ટ્રુ. ચોથું, Shankar makes breakfast, તો જવાબ આવશે true. Shiv drives the car, તો જવાબ આવશે false. Shiv likes music, તો true. Shankar is a good driver, તો true. Shankar helps Shiv in the laboratory, તો true. The dancers move in a circle, તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, Answer the question selecting the correct option, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, You can travel without ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી, ટિકિટ્સ. બીજું, You can use the ખાલી જગ્યા ફેસિલિટી, તો જવાબ આવશે સ્માર્ટ કાર્ડ. ત્રીજું, You swipe your smart card at ખાલી જગ્યા સ્ટેશન, તો જવાબ આવશે એક્ઝિટ. ચોથું, The trains will run without ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી, ડ્રાઈવર્સ. પાંચમું, The train will travel at a maximum speed of ખાલી જગ્યા પર અવર, તો one hundred and ten kilometre. છઠ્ઠું, Which word in the passage means the high? તો જવાબ આવશે વિકલ્પ એ, એલિવેટેડ.
પ્રશ્ન નંબર ચાર, Fill in the blank selecting the correct option from the bracket, જેના કુલ પાંચ માર્ક્સ. એમાં પહેલું, ધ ખાલી જગ્યા corridor will connect two parts of Ahmedabad, તો જવાબ આવશે ઈસ્ટ વેસ્ટ. બીજું, Travellers will travel in mega train with ખાલી જગ્યા, તો જવાબ આવશે smart card. Most of the metro train will run on ખાલી જગ્યા રૂટ, તો જવાબ આવશે elevated. The mega train will run without ખાલી જગ્યા, તો drivers. The terminus for East West corridor will be ખાલી જગ્યા, તો જવાબ આવશે થલતેજ ક્રોસિંગ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ સાતની ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.